એક નજર કરીએ આજના મુખ્ય અહેવાલ પર. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર થરાદ સરકારી હોસ્પિટલમાં કાળઝાળ ગરમીમાં દર્દીઓ માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું અને જેમાં થરાદ તાલુકો એ અંતરિયાળ વિસ્તાર અને ગરમી માટે એપી સેન્ટર હોવાથી અહીં વિશેષ ગરમી અનુભવાય છે અને થરાદ તાલુકામાં આવેલ સરકારી હોસ્પિટલોમાં ગરમીને ધ્યાનમાં રાખીને દર્દીઓ માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. જેમાં સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટર હરીશ એમ વેસેતિયન, MS, general સર્જન અધિક્ષક વર્ગ 1ની સૂચના અને માર્ગદર્શન થકી અને સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ થરાદ તાલુકામાં સખત ગરમીને ધ્યાનમાં રાખીને અને કોઈ પણ વ્યક્તિ હીટવેવનો ભોગ ના બને તે માટે સરકારી હોસ્પિટલોમાં દાખલ દર્દીઓ માટે પાંચ જમ્બો કુલર તથા પ્રસૂતિ વિભાગમાં એસીની વ્યવસ્થા કરવામાં આવી છે. તથા સરકારી હોસ્પિટલોમાં આ સખત ગરમીમાં ડોક્ટર હરીશ એમ વેસેતિયન દ્વારા અમુક દાતાશ્રીને કાને વાત થતા દાતાશ્રી દ્વારા સરકારી હોસ્પિટલોમાં મિનરલ પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આમ સરકારી હોસ્પિટલોમાં સુંદર આયોજન થકી આજના અંતરિયાળ વિસ્તાર થરાદના આજુબાજુના ગામના લોકો સારવાર અર્થે સરકારી હોસ્પિટલોમાં આવે ત્યારે હીટવેવથી બચી શકે તે માટે તમામ સરકારી હોસ્પિટલોમાં ફરજ બજાવતા સ્ટાફ અને સંચાલન કરતા અધિકારીઓ અભિનંદનને પાત્ર છે. રિપોર્ટર Jagase Gujarat Newsની સાથે કયુમભાઈ ચૌહાણ, થરાદ લાખણી, બ્યુરો ચીફ, બનાસકાંઠા.
ના સંજોગોમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં હીટવેવનું એલર્ટ છે. અમુક અમુક જિલ્લામાં રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ કરવામાં આવે છે. થરાદ એ અંતરિયાળ અને બોર્ડરનો વિસ્તાર છે. અહીંયા ગરમીનું પ્રમાણ સતત 44થી 45 ડિગ્રી રહેતું હોય છે. આવા સંજોગોમાં માનનીય સરકારશ્રી દ્વારા, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના કમિશનરશ્રી દ્વારા પીઆઈયુ ઇલેક્ટ્રિકલને એવી સૂચના આપવામાં આવેલી કે જિલ્લાની અને સબ જિલ્લાની તથા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દર્દીઓને ગરમીના લીધે કોઈ તકલીફ ન પડે એટલા માટે કુલરની વ્યવસ્થા કરવાની થાય છે. એટલે પીઆઈયુ ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટ દ્વારા અત્યારની હોસ્પિટલને પાંચ કુલર આપવામાં આવે છે અને જમ્બો સાઇઝના કુલર છે. દર્દીઓની ગરમીમાં રાહત રહે છે અને કોઈ સ્ટ્રોકનો બનાવ બનવા પામેલ નથી. વિશેષમાં અમારે વોર્ડ નંબર 20 છે, એમાં પણ પાંચ એસી ફિટ થયેલા છે, એટલે એમાં પણ દર્દીઓને રાહત રહે છે. ડિલિવરી રૂમમાં જે પ્રસૂતા માતાઓ આવતી હોય છે એ પણ ગરમીનો ભોગ ન બને, અસહ્ય ગરમીનો, એટલે ત્યાં પણ એસીની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારબાદ ડિલિવરી પછીની જે સારવારનો વોર્ડ છે એમાં પણ બે કુલર મૂકવામાં આવે છે અને સમગ્ર હોસ્પિટલમાં પંખા તથા કુલર અને એસી ચાલુ અલગ હોય છે. વિશેષમાં લોકોને પાણીની, ઠંડા પાણીની તકલીફ ન પડે એટલા માટે થરાદના દાતાઓ દ્વારા પણ લગભગ અંદાજે 15થી 20 બોટલ, એક બોટલ 20 લીટરનું ઠંડા પાણીની સગવડ કરવામાં આવી છે. એનો લાભ પણ ઓપીડીમાં આવતા દર્દીઓ લેશે. ઓકે.